કહેવાય છે કે યોગ ભગાવે રોગ. યોગાસનથી સમગ્ર શરીર પર સકારાત્મક અસર પડે છે. સાથે જ કેટલાક ખાસ રોગમાં પણ યોગથી ફાયદા થાય છે. જાણીએ કયા રોગ માટે કયા યોગ છે બેસ્ટ. જો તમને ડાયાબિટીસ એટલે કે શુગરને લગતો રોગ હોય તો સૂર્ય નમસ્કાર, કપાલભાતિ, મયુરાસનથી આ રોગને દૂર કરી શકાય. થાઇરોઇડની સમસ્યા હોય તો સર્વાંગાસન, ઉષ્ટ્રાસન મદદરૂપ થઈ શકે છે. એસિડિટી હોય તો વજ્રાસન, પવન મુક્તાસન કરવાથી તે ઘટી શકે છે. જો વ્યક્તિને કોઈ પણ પ્રકારનો માથાનો દુખાવો હોય તો શીર્ષાસન, ભ્રમરી પ્રાણાયામ, સિદ્ધાસન, સર્વાંગાસન કરવાથી પિટ્યુટરી ગ્લેન્ડ એક્ટિવ થાય છે અને કોઈ પણ પ્રકારના માથાના દુખાવામાં આરામ મળે છે. જો તમે સ્ટ્રેસ અનુભવતા હોય તો નિયમિત પંદર મિનિટ ધ્યાન અને લાફ્ટર થેરેપી કરવાથી સ્ટ્રેસમાંથી છુટકારો મળે છે. સાથે જ ગરદન, કમર અને સાંધાનો દુખાવો હોય તો ગરદન માટે ભુજંગાસન, શલભાસન, કમર દર્દ માટે વક્રાસન, ત્રિકોણાસન, સર્પાસન અને ચંદ્રાસન તેમજ ઘૂંટણમાં દર્દ માટે તાડાસન કરવું મદદરૂપ થઈ શકે છે. જો કોઈને અસ્થમા હોય તો ગોમુખાસન, ભસ્ત્રિકા, ઉત્તાન મંડુકાસન અને અનુલોમ વિલોમ કરવાથી ફેફસાને તાકાત મળે છે.